બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એનડીએની ભવ્ય જીત થતાં સમગ્ર ગુજરાતના ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટ જિલ્લા ભાજપ દ્વારા પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા હતા. તેમણે ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. કાર્યકર્તાઓએ ભારત માતા કી જયના નારા લગાવી ધામધૂમથી ઉજવણી કરી હતી.
આજ આજે સમગ્ર ભારતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ગૌરવનો દિવસ છે. ભારતીય જનતા પાર્ટીએ બિહારમાં એનડીએ ગઠબંધન કરી અને જે બસો ઉપર સીટો મેળવી છે એ બિહારના ઇતિહાસમાં પ્રથમ વખત બન્યું હોય છે. ત્યારે સમગ્ર કાર્યકર્તાઓને ગૌરવ અનુભવીએ છીએ અને અમે આજે અહીંયા જિલ્લા ભાજપ કાર્યાલય જાહેર રોડ ઉપર વટે માર્ગોને પેંડા ખવડાવી અને આનંદ વિજયોત્સવ ઉજવેલ છે. નરેન્દ્રભાઈનું જે નેતૃત્વ સમગ્ર ભારતમાં છે એમને બિહારની પ્રજાએ પણ સહજતાથી અને સારી પ્રમાણિકતાથી સ્વીકારેલ છે. ત્યારે હું નરેન્દ્રભાઈ પણ બે હજાર સુડતાલીસમાં ભારતનું જે સપનું સેવ્યું છે વિકસિત ભારતનું, એ બિહારની પ્રજાએ પણ સ્વીકાર્યું છે. એક લેડીઝ બાબત જે યોજનાઓ હતી એ ત્યાંની બિહારની સરકારે અને ભારતીય જનતા પાર્ટીએ જે વચન આપ્યા હતા એ મુજબ કામ કર્યું હતું. એમને મહેનતાણું ચૂકવવાનું, એવી જ રીતે બેરોજગારી રોજગાર લોકોને રોજગારી આપવાની અને ત્યાં ઉદ્યોગો સ્થાપવા અને શાંતિ સલામતી માટેના જે ભારતીય જનતા પાર્ટીએ વચન આપ્યા હતા એ નિભાવ્યા હતા અને એનું આ પરિણામ છે.
એનડીએમાં બિહારમાં ભાજપની ભવ્ય વિજય થયો છે. આપણા દેશના યશસ્વી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ અમિત શાહ બંનેના અથાગ પ્રયત્ન અને સફળ કાર્ય કરી અને આ બિહારમાં જે ભાજપનો ભવ્યથી ભવ્ય જે કહેવાય ને કે ભગવો લહેરાયો છે. રોજગારીની વાત હોય કે પછી મહિલાના ઉત્થાન માટેની વાત હોય કે પછી નાના નાના માણસને ઉપર લેવાની વાત હોય, તો આ સરકારનું ખૂબ જ બિહારમાં સરકારે વિકાસના કામો કર્યા છે અને તેના લીધે આજે બિહારમાં ખૂબ જ ભવ્યથી ભવ્ય વિજય મળ્યો છે. ખાસ જોઈએ ને તો કે મહિલાઓના ઉત્થાન માટે કે મહિલાઓ તેના પગભર કેવી રીતે થાય, પછી તો કે નાના માણસને કે એ સક્ષમ કેવી રીતે બને, કે નાનો માણસ આ સમાજમાં કેવી રીતે આગળ વધે, તેના માટે સરકાર કટિબદ્ધ હતી અને તેના માટે સરકારે સતત પ્રયત્ન કર્યા હતા. આ તેનું પરિણામ છે.